નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે એક નવો વિષય લઈને આવી રહ્યા છીએ કે જે શરૂઆત ભણવાની કરી રહ્યા હોય પ્રાઇમરીમાં 5, 6, 7, 8, 9, આ જે વિદ્યાર્થીઓ છે એમને પ્રોનાઉન્સ વિશે ખબર નહીં હોતી અને એનો ઉપયોગ કેવી રીતે થાય એ ઉપયોગમાં પણ ભૂલો કરતા હોય છે. પછી જે લોકો અંગ્રેજી શીખવા માંગતા હોય એમને પણ જો શરૂઆત કરવી હોય તો અંગ્રેજીની શરૂઆત ક્યાંથી થાય એ અહીંથી આપણે પર્સનલ પ્રોનાઉન્સ, પછી એનો Am Is Are અને Was Wereનો ઉપયોગ કેવી રીતે થાય તેના વિશે આજે આપણે જોઈશું. તો મિત્રો, પર્સનલ પ્રોનાઉન્સ, પર્સનલ પ્રોનાઉન્સ એટલે શું? તો ભાઈ, વ્યક્તિવાચક સર્વનામ. હવે વ્યક્તિવાચક સર્વનામ એનો આપણે વર્તમાનમાં અને ભૂતકાળમાં બંને રીતે કેવી રીતે ઉપયોગ થાય એના વિશે આપણે જોઈશું. હવે સર્વનામો કયા? પર્સનલ પ્રોનાઉન્સ એટલે સર્વનામ. હવે સર્વનામ કયા? તો સર્વનામો એમાં I, we, you, he, she, it અને ધે, આ બધા શું છે ભાઈ? સર્વનામો છે. હવે એ સર્વનામની જોડે આપણે Am, Is, Are કેવી રીતે ઉપયોગ કરવો અને Was Wereનો ઉપયોગ કેવી રીતે કરવો એના વિશે જોઈશું. તો ભાઈ, આઈની જોડે વર્તમાન કાળની અંદર કે ભાઈ આઈની જોડે શું આવે? એમ આવે. વીની જોડે શું આવે? આર આવે. યુની જોડે પણ શું આવે? આર આવે. હીની જોડે શું આવે? ઇઝ આવે. શીની જોડે શું આવે? ઇઝ આવે. ઇટની જોડે શું આવે? ઇઝ આવે. અને ધેની જોડે શું આવે? આર આવે. એવી રીતે અહીંયા આપણે જોઈએ તો ભૂતકાળ છે, તો ભૂતકાળમાં આઈની જોડે શું કરવાનું ભાઈ? Was. એક વચનની અંદર Was અને બહુવચનની અંદર Wereનો ઉપયોગ થાય છે. તો આઈ જોડે શું આવશે ભાઈ? Was. વી જોડે વર, યુ જોડે વર, હી જોડે Was, શી જોડે Was, it જોડે Was અને ધે જોડે વર. તો હવે આપણે એને સમજીશું કેવી રીતે કે ભાઈ આઈ એમ, આઈ એમ એટલે શું કહેવાય ભાઈ? હું છું. We are એટલે કે અમે છીએ. You are એટલે તું છે અથવા તમે છો. પછી he is એટલે કે તે છે. She is એટલે કે તેણી છે. It is એટલે કે તે છે અને they are તો તેઓ છે. એવી રીતે ભૂતકાળની અંદર શું જોઈએ કે ભાઈ I Was, I Was એટલે શું હતું ભાઈ? હું હતો. વી વર તો અમે હતા અથવા આપણે હતા એવું પણ આપણે કહી શકીએ. You were, તું હતો, તમે હતા. He was તો તે હતો. She was તો તેણી હતી. તો અહીંયા પુરુષ માટે હીનો ઉપયોગ કરીશું અને સ્ત્રી માટે તો આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? શીનો ઉપયોગ કરીશું. નાન્યતર જાતિ હોય, કોઈ પશુ પક્ષી, નિર્જીવ વસ્તુ હોય તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? ઇટનો ઉપયોગ કરીશું.
અને ઇટની જોડે શું આવે? Was આવે, બરાબર? અને દેની જોડે શું આવે? વર આવે. તો આપણે ગુજરાતી, એનું ગુજરાતી હોય, દાખલા કે હું હતો, તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીશું? I was. અમે હતા તો વી વર. તું હતો અથવા તમે હતા તો you were. પછી તે હતો તો શું કરવાનું? He was. અને તેણી હતી તો એના માટે આપણે she was. અને કોઈ પણ નિર્જીવ કે પશુ પક્ષી હોય કે ભાઈ તે હતું તો it વોઝનો ઉપયોગ કરવાનો અને તેઓ હતા તો દે વરનો ઉપયોગ કરવાનો, બરાબર? તો હવે મિત્રો, આપણે આખું વાક્ય જોઈએ કે ભાઈ કેવી રીતે વાક્ય બને. દાખલા તરીકે અહીંયા "I am a teacher", તો અહીંયા આપણે વર્તમાન કાળનો ઉપયોગ કર્યો. "I am a teacher" એટલે હું શિક્ષક છું, એવી રીતે. પણ એ જ વસ્તુને મારે એમ કહેવું છે કે ભાઈ હું શિક્ષક હતો, અહીંયા હું શિક્ષક હતો એવું મારે સમજાવવું છે, તો અહીંયા શું થશે? I was a teacher. તો અહીંયા એમ is આરનો ઉપયોગ કર્યો, વર્તમાન કાળ છે. અહીંયા ભૂતકાળ છે, હતો હતી આવે ત્યારે આપણે શાનો ઉપયોગ કરીશું? Was વરનો ઉપયોગ કરીશું. તો અહીંયા થશે "I was a teacher." એવી રીતે we are, તો દાખલા તરીકે "We are students", અમે વિદ્યાર્થીઓ છીએ. પણ મારે એમ કહેવું કે અમે વિદ્યાર્થીઓ હતા, તો એ વખતે આપણે શું કરીશું કે "We were students." તો એ વખતે અમે વિદ્યાર્થીઓ હતા એવો મતલબ નીકળશે. તું છે, તમે છો એવું જો આપણે કહેવું હોય તો આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? You are a farmer, એટલે કે તમે ખેડૂત છો, બરાબર? પણ મારે એમ કહેવું કે તમે ખેડૂત હતા તો "You were a farmer." એનો ઉપયોગ થશે ભાઈ. અહીંયા ભૂતકાળની અંદર આપણે શાનો ઉપયોગ કરીશું? તો વરનો ઉપયોગ કરીશું. પછી ભાઈ કે તે છે એનો ઉપયોગ કરવો છે. તે છે એટલે કે "He is an actor", તે એક કલાકાર છે. તો આપણે એ વર્તમાન કાળ છે તો આપણે ઇઝનો ઉપયોગ કર્યો. પણ ભૂતકાળમાં તમે લખવું હોય કે તે કલાકાર હતો એવું કેવું છે તો "He was an actor." આવો શબ્દ આપણે, આવું વાક્ય આપણે બનાવી શકીએ. તેણી છે એવો આપણે ભાવ લેવો હોય કે ભાઈ તેણી, દાખલા કે તેણી નર્સ છે તો "She is a nurse", બરાબર? પણ મારે કહેવું છે કે ભાઈ તેણી નર્સ હતી તો અહીંયા "She was a nurse." તો અહીંયા આપણે વર્તમાન કાળમાં એમ is આરનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ભૂતકાળની અંદર વોઝ વરનો ઉપયોગ કરીએ છીએ. એવી રીતે તે છે, કોઈ નાન્યતર જાતિ હોય, પશુ પક્ષી હોય, બરાબર? તો નિર્જીવ વસ્તુ હોય તો એના માટે આપણે શાનો ઉપયોગ કરવાનો? સર્વનામ ઈટનો ઉપયોગ થાય. તો અહીંયા આપણે લખવું છે કે ભાઈ તે હાથી છે તો "It is an elephant." પણ મારે એમ કહેવું કે ભાઈ તે હાથી હતો તો "It was an elephant", બરાબર? તો આ કયો કાળ છે ભાઈ? ભૂતકાળનું રૂપ આપણે વાપર્યું. બહુવચન છે અહીંયા કે ભાઈ તેઓ છે એવા અર્થમાં લેવું છે કે ભાઈ "They are players", તેઓ ખેલાડીઓ છે. પણ મારે એમ કહેવું છે કે ભાઈ તેઓ ખેલાડીઓ હતા તો "They were players." તે વખતે શું થાય? તેઓ ખેલાડીઓ હતા. આવો આપણે એમ is R અને વોઝ વેરનો આપણે ઉપયોગ કરી શકીએ. મિત્રો, તો આનો અભ્યાસ કરજો અને જો આ વિડીયો તમને પસંદ આવતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.